Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
keshod ખાતે આહીર સમાજનો આડત્રીસમો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. keshod પેથલજીભાઈ ચાવડા સમાજ ખાતે આજે આહીર સામાજિક ટ્રસ્ટ જુનાગઢ દ્વારા આહીર સમાજના દીકરા દીકરીઓ માટે આજે આડત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં ઓગણીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે વરકન્યા પક્ષે સામૈયા, હાબ વિધિ, લગ્નવિધિ તેમજ દાતાઓના સન્માન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ સમૂહલગ્ન પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ગુજરાત આહીર સમાજના પ્રમુખ અને ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા તેમજ સમાજના રાજકીય તેમજ સામાજિક આગેવાનો તેમજ દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહલગ્નમાં જોડાનાર દીકરીઓને સામાજિક ટ્રસ્ટ તરફથી સેટી પલંગ, સ્ટીલ કબાટ, ડ્રેસિંગ ટેબલ, રેફ્રિજરેટર સહિતની ઘર વપરાશની એકત્રીસ જ્યારે જુદા જુદા દાતાઓ તરફથી બાવીસ કરતા વધુ ચીજ વસ્તુઓ કરિયાવર તરીકે ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે રાજકીય સામાજિક આગેવાનો, કાર્યકરો, જાનિયા, માનૈયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ વર કન્યાને આશીર્વચન પાઠવ્યા હતા. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
Aahir સામાજિક ટ્રસ્ટ તરફથી આજે keshod આહીર સમાજ ખાતે આહીર જ્ઞાતિના આડત્રીસમાં સમૂહ લગ્ન છે એ યોજાયેલ છે. આ સમૂહ સમૂહ લગ્નની અંદર ઓગણીસ યુગલોએ છે એ ભાગ લીધેલ છે અને એમને અમે વિધિ વિધાનપૂર્વક આજે છે એ પરણાવવા માટે જઈ રહ્યા છીએ. સમગ્ર જ્ઞાતિ, યુવાનો, કાર્યકરો, વડીલો, આગેવાનો, આ તમામનો અમને છે એ ખૂબ સાથ સહકાર મળે છે. દાન પણ પુષ્કળ પ્રમાણમાં મળે છે અને કરિયાવર પણ દીકરીઓને જેટલો જરૂરી છે એ લગભગ ઘર વખરીની તમામ વસ્તુઓ છે એ અમે અહીંથી આપીએ છીએ અને એ દીકરીઓ હરખા કરતા જાય એવો અમારો હે પ્રયત્ન હોય છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.